નમસ્તે ખેડૂત મિત્રો, હું સુનિલ ઝાપડિયા. આજે આપણે આવી ગયા છે એક મરચી વાવેલ ખેતર છે કે જ્યાં લીફ કર્લિંગ એટલે કુકડ આવી ગઈ છે અને અત્યારે જનરલી ખરા ખેડૂત મિત્રોને આ કુકડની સમસ્યા છે કે ભાઈ કુકડ આવી જાય છે અને શું કરવું. હવે તમે જોઈ શકો છો કે જ્યારે આ છોડવો છે તો આમાં કુકડ તમે સિત્તેરથી એંસી ટકા રોગગ્રસિત છોડવો એટલે સો ટકાય તમે કહી શકો. હવે આ છોડવો સારો થાય નહીં. આ તમે પાંદડા આખા એના વળી ગયા છે. આમાં તમે જુઓ તો આમાં હજી સાઠ સાઠેક ટકા જેવું છે, પણ આમાં તમે સારી કંપનીની કોઈ પણ દવા છાંટો તો આનું નિરાકરણ આવી શકે છે. અને જનરલી જે આ ગોળ પાંદડા થયા છે ને એ થ્રિપ્સથી થાય છે, આ જે વાટક્યા જેવા, અને ઊંધા વાટક્યા જે આ રીતના થઈ જાય એ ધોળી માખી એટલે કે વ્હાઇટ ફ્લાયથી થાય છે. તો હવે આના માટે આપણે શું કરવું? તો જનરલી જો પચાસથી સાઠ ટકા જેટલો રોગગ્રસિત કોઈ છોડવો હોય તો એનું સોલ્યુશન થઈ શકે છે, પણ જો સિત્તેરથી એંસી ટકા કે પછી સાવ છોડવો રોગગ્રસિત થઈ ગયો હોય તો એને ઉખાડી ફેંકજો. બાકી થાય એવું કે આ રોગ રહ્યો એક છોડવામાંથી બીજા છોડવામાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં, એટલે પાંચ સાત કે દસ દિવસમાં આખા ખેતરમાં કે મોસ્ટ ઓફ ઘણા ખરા છોડવામાં આ રોગ પ્રસરી જતો હોય છે. તો આની માટે હું તમને સારામાં સારી કોઈ કંપનીની દવા કહીશ તો એમાં આવે ગ્રાસિયા, બીજી આવે ત્રાસિડ, સિમોડિસ, સિનવા. આ ચાર એવી દવા છે કે જેનાથી કુકડનું સમસ્યાનો હલ આપણને થઈ શકે છે. અને જનરલી અત્યારે ખેડૂત મિત્રો બધી જે ફોસમાઇટ હોય છે કે સાયપર સાયપર પ્લસ હોય છે કે એ દવા છાંટતા હોય છે વારંવાર ત્રણ ચાર ત્રણ ચાર દિવસે ત્રણ ચાર દિવસે. પણ ખેડૂત મિત્રોને મારી એ જ ભલામણ છે કે તમે એ દવા અત્યારે જો વધુ પડતી કુકડ આવી જાય તો એ દવા તમે રહેવા દો. એનું કારણ એ છે કે તમે જો વારંવાર ત્રણ ચાર દિવસે કે અઠવાડિયે એકની એક દવાનો જો સ્પ્રે કરશો તો એનાથી જે થ્રીપ્સ છે ને વ્હાઇટ ફ્લાય ધોળી માખી એ મરશે ને એનાથી એને વધુ ઉત્પન્ન થશે, એ રિસર્જન પેસ્ટ થઈ જશે, એટલે એનાથી કોઈ એને ફરક નહીં પડે, રેઝિસ્ટન્સ આવી જશે એનામાં. એટલે આજે મેં તમને કીધી ચાર દવા કે સિનવા છે, સિમોડિસ છે, ગ્રાસિયા છે અથવા તો ત્રાસિડ છે, એ તમે દવા સારી કંપનીની વાપરો, તમને એનું રિઝલ્ટ તમને સો ટકા મળશે. સો ટકા ત્યારે જ રિઝલ્ટ મળશે કે છોડવામાં કુકડ ઓછી હોય. જનરલી શરૂઆતમાં કુકડ ઓછી હોય ત્યારે તમે દવા છાંટો, બે છંટકાવ કરો તો એ કુકડ વહી જતી હોય છે. અને છોડવામાં સિત્તેર એંસી ટકા કે છોડવો આખો પૂરો થઈ ગયો હોય ત્યારે તમે આ દવા છાંટો તો ત્યારે એનું કોઈ રિઝલ્ટ મળતું નથી. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે આના માટે તમે સાયપર પ્લસને જે ઇથિયોન કે એ જે આપણે આ ફોસમેટ હોય એ વાપરતા હોય તો એનાથી કુકડ જાશે નહીં. તો મારી ભલામણ એ જ છે કે જે મેં દવા કીધી તમે એકવાર વાપરો અને એનું રિઝલ્ટ તમને બહુ સારું મળશે. મારો હેતુ એ જ છે કે આ વીડિયો બનાવવાનો કે ભાઈ ખેડૂત મિત્રોને વધુમાં વધુ માહિતી મળી રહે અને એમને કઈ રીતના.